આ અડદાનું શું થતું હતું તે મને બે સકરિયા ના આલ્યા? આ અત્યારમાં સકરિયા લઈને જાતો હોત તો મારે શાક હસલ ના થઈ જત વરું તે.
એ ગટુ,
તે શું છે?
એટલે કલા નોમની આયુ કૂટો છું.
અરે તમે તો કેમ પહેર્યા છો અત્યારમાં વાયકણ વાળી?
એટલે આ તો મારી માળી છે.
એટલે આ જો મોઢું દેખાતું નહીં, હમણાં બહાર આવજો તમે પેલા.
અરે જો આવું છું.
લ્યા એ આવામ ને આવામ એ હેલે મરશો મરશો હે.
એટલે ગટુ, એ
લ્યા વાયકણ જો પડ્યા છો તમે, ઊભા થાજો પેલા.
ગટુ ભાઈ, તમે મને એમ કહો ચોકન
હા. હા, એ અમે ભલે જો જઈએ તમે લ્યા.
એમ નહીં, આ તમે કોકને બોલતા બોલતા નતા દાદા
લ્યા ભાઈ જાતા તો તા પણ લ્યા તમે તો મારશો હો.
એમ નહીં.
હા.
એટલે પણ તમે આટલા ડોલો જ નહીં બુડો.
લ્યા કેટલો દારૂ પીધો છે.
એમ નહીં, આ પીવું હું છું ને તમે ચમ ચડા છે ઈ કેજો મને પેલા.
અલ્યા પણ ભાઈ શેટા ઉભા રહેજો થોડાક.
એટલે એ ત્રણ દાડાથી તમે નહીં નાતા, મને કહો છો તું શેઠો ઉભો રે.
હા, ઈ તો ભાઈ અમે તો ભલે ના નાતા, પણ ઈ તો પેલા અણદો ભાઈ નહીં રહ્યા.
હા હા,
અલ્યા ઈયા કન ઈયા નિયમ હું સકરિયા લેવા ગયો તો મને એક સકરિયું ના આલ્યું, બોલો.
એ તો ના હાલે,
એટલે પણ ના ચેમ આલે?
કોઈ ના હાલે ને, કેમ કે એ જીગરી ભાઈબંધ મારો છે.
અલ્યા તમને ના આલે એક સકરિયું.
એટલે આ ગટુ ઈ તો ભૂલી જવાનું. હું પીધેલો હોય ને તો ગમે તે અંદર બાપને સકર્યું તો આલવું પડે મને.
હા, અલ્યા એ એક નંબરનો ના શરમો છે.
એવું છે એમ હું લેવા જઉં સકર્યું?
ઓવે અલ્યા ભાઈ તમારે નહીં જાવ, ખોટી માથાકૂટ કરશો એના કરતા આપણે.
તમે ખાલી કેટલા કેટલા શરત કહો ખાલી.
હા, વાહ તારી શરત પાડી છે એમ તમારે?
હો હો ની શરત. હું સકર્યું લઈને તમને આલું તો 100 રૂપિયા તમને મને આલવાનું.
હા, એવું એમ? પોટલી પીવાના છે 100 રૂપિયા
એટલે આ મારા જોડે ઈ પડ્યા, તમે ખાલી 100 રૂપિયા આલશો ને હું અંદર જોડે હાલ સકર્યું એક સકર્યું લાવવાનું છે, એક જ હાલ લઈને આવું.
એમ? હા, હોવે એક એક. હા જાઓ તો હડો તા.
કેમ કે અમે અંદર બે નોના હતા ને ભેગા લખોટી
હા, અલ્યા અલ્યા પણ એ અલ્યા ખોટી.
એમ નહીં, અને હું આમ કરીને શોર્ટ કરીને દઉં અને ફટ લઈ ફૂટી જતા તારે.
હા હા, એવું એમ? ના ના હાસુ.
અને અહીંયા આ વાસ્યું એ કાળી મરચમથી ખબર મેં વાસમ લખોટી છોડી હતી.
હા, એવું એમ? હડો તમે હવે.
હું સકર્યું લઈને આવું હો.
ના હારું જો હડો, હટ આવજો.
એટલે આ ગટુભાઈ પાછા આવો તમે, પાછા
હા બોલો. લે હવે શું છે વળી?
એમ નહીં, આપણે તાળી તો લીધી જ નહીં.
હા, એટલે લ્યો ભાઈ લ્યો બસ લ્યો.
આ તાળી લેવાનું મહત્વનું કારણ કયું ખબર તમને?
હા
આ એમાં હું અઢા જોડે જાઉં ને એક પોટલી પાવે ને હું ભૂલ થઈ ગયું.
હા હા,
એમ નહીં, કોઈ દાડો 2 કલાક સિવાય નશો આબો જ ના પડે તાણે.
ઓવે
અને હવે તો નહીં સારું બનાવતા, એકલી ફટાકડી જ નાખે, એકલી ફટાકડી.
નહીં હારું બનાવતા? ના ના હાસુ ફટાકડી જેવા.
એમાં ને એમાં હું જેવો થઈ ગયો તું જો તાણે. નકર પછી હું બોડી બિલ્ડર હતો.
ના હાસુ ના બોડી બિલો હો તમે.
હવે હું સકરી લેતો ના ઓય બેસજો, ઓય નો ભાઠો કર્યો ઓય ને ખાવાનું.
હારું જો તમે હાડો. હા કોઈ દેવું તો હટાવજો પાછા.
હું આવું તરત હો.
એ હા દાદા હડો ના. એ હા હટાવજો.
આ વાર બધો કહેતો નહીં કોઈને સકરિયો ખોદવા દે. વાન હોય ખોદવા. હા, લાકડું જ ગયું. ને આકડ ગયું. આ ગટુ ભાઈ કહેતા હતા કે અણદે સકરિયા બાપડું ચોથી હાલે ભિખારી છે, સકરિયા કોઈ બેઠા જ નહીં. એટલે નેકળ નેકળ, મારા આબરૂનો સવાલ છે. નેકળ.
સકર્યું છે?
ઉવે ઉવે, નેકળ.
નીકળ્યું એમ? તો કાઢો ફટાફટ.
આ નેકળ. એટલે ચીરે ગયેલું નેકળ્યો.
બીજું કાઢો તો.
ના ચાલશે આ તો.
મેં ક્યાં ખબર નહીં પડતી લે તને.
અંદે આવતા રહો મારો ભાઈબંધ. એટલે ઓય છો
તારી ભલી થાય તારી.
અંદે, હું તમારો જીગર જાન ભાઈબંધ આવો.
ઘરની મારી રહ્યો છે ઘરની.
એ અંદે નાયા નતા કંધો છો તમે એટલે કીધું.
તું મેઠી હું આવ્યો તો ચમ ઉઠ.
એટલે અંદે આપણે તો ભાઈબંધ નહીં.
ભાઈબંધ નહીં તું આગોરા દારૂડિયા.
એટલે એમ દારૂડિયો કને કીધું? હે, દારૂડિયો કને કીધું?
યા ભાઈબંધ ને તો બધું કહેવાય.
એટલે આપણે બે ભાઈ તો કોણ નાય તો તમે આપણે બે એમને વાતું કર્યો.
તમે પેલા ખેતરમાં પૂછ્યા વગર પગ ચમ મેલ્યો કહો?
એટલે તમારું ખેતર એ મારું ખેતર, મારું ખેતર મારું ખેતર તમારું ખેતર
તારા બાનું ખેતર છે? તારા બાનું ખેતર છે? તારે ચો છે વળી ખેતર?
એમ નહીં. આપણે બે ભાઈબંધ નતા ભેગા લખોટી રમતા આવવા છું. મેં નહીં આલી લખોટી સોડી સોડી.
કાકા ભેગો હમણાં મારીશ પરો હું તને.
અને મારે આબરૂનો સવાલ છે.
તારે વળી ચીદાડ આબરૂ હતી.
એટલે તમારે કરતો મારે આબરૂ ગામમાં કેટલી છે ખબર છે?
ઉઠજો તમે, નીકળો હડો,
હા હા, ના કાલે હું ગામમાંથી નીકળો ને કૂતરા કે આવો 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 આવો. એ
નીકળો હડો, બહાર નીકળો અહીંથી, બહાર નીકળો.
એટલે અંદર હું હજુ દારૂ પીધો છે તો થોડું માપમાં બોલું છું. તમે મેં કશું કર્યું નહીં, સકર્યું એક જ સકર્યું લીધું છે.
ઊભા છો તમે.
એટલે સકર્યું એટલે અડધે ઘરે મેલો તમારે દયા આપું, હું જતો રે સકર્યું લાવો છે હજુ સકર્યું.
હા યા એ સકરિયું હજુ કશો ગોઠતો નહીં આ દારૂડિયો.
એટલે કાળિયા સકર્યું મને લઈ જવા દેજો.
આ એટલે એ
મેલ સકરિયું, મેલ સકરિયું મેલી.
એટલે અણદાઈ, આ તમે 17 વર્ષની ભાઈબંધી ભૂલી નાખી.
એટલે તને મેલ સાઈડમાં.
એમ નહીં, આ સકરીયું આલ્યું તમારા બાનું શું ઘટી જતું?
લ્યા ખટી તાર નેકળ, તું ઘરની બહાર નીકળવાથી.
આ તારું ઘર નહીં, તારું ખેતર છે. એટલે આ ચકરી.
લ્યા તું લોહી પીધા વગર નેકળ કેમાંથી, નેકળ કે લ્યા.
અણદાઈ.
લ્યા ઓમ નેકળ કે, ઓમ નેકળ કે, ઓમાંથી નેકળ કે.
અણદાઈ.
નેકળમાંથી મેઠાઈ ના પગ ભાજીશ પર.
દુશ્મન ના કર દોસ્ત તે એવા કામ કિયા હે અણદઈ. સકરિયા ઓલે તુને ભાઈબંધી ખો દી હે તુમકો મેરા.
બંધ કર, બોલતો ના ના મારી નાસી બંધ.
અણદઈ, અણદઈ, તમે આજ મારી આબરૂ લીધી.
લ્યા જોન વળી.
અને તારા સકરિયા તો કોઈ દાડો ભાવ નહીં આવવાનો. આ દારૂડિયાની હાય લાગશે તને. ને તારા સકરિયા વેખા જાય ને એ કોઈ કૂતરું નહીં પકડે, કૂતરું તારું.
લ્યા જો કે હમણાં પડશે પાછી, નીકળો નથી.
ના, સકરિયા સકરિયા તાર હાલવા જ પડશે મને.
મેઠાઈ તમને સકરિયું આલવું હતું પણ તમે દારૂ પીધા વગર આયા હોત તો.
હા, એમ નહીં, હું દારૂ પીને આવ્યો હતો તો ઓલો ગટુ કે દારૂ પીને આવ્યો હતો, એને ચમ ના આલ્યું તમે?
હા. ઓહો હો.
મારે ને ગટુ ભાઈ વસે શરત પડી ધ્યાન નહીં.
એવું એમ?
ને એમાં તમે મારી આબરૂ લીધી. હવે ગટુ જોડે મારે શું મોઢું બતાવવાનું?
ઉભા રહો, તમને સકરિયું આલો.
શું સકર્યું? હવે તો મારે સકર્યું તારું આદે નહીં જોતું ને કાને નહીં જોતું.
ઉભા રહો, ના ના આલુ, ઉભા રહો.
ના, જોતું જ નહીં.
લ્યો લેતા જો.
ના, નહીં જોતું તારું આ કવા જેવું તારું મોઢું છે ને એ તારું સકર્યું.
ઉભા રહો, લ્યો. લ્યા જો કે ને હમણાં જો કે સકરિયા જોતવા આવતા રહ્યા.
એ સકર્યું,
જેટલા હોય એટલા બધા સકરિયા જ હાઈલાઈટ કર્યા છે. એક કે ને સકરિયું ના આલું. આવે ચિયો આવે, આ તો વારું ખેતરમાં પગ તો મેલે.
એ તારા સકરિયા ભૂંડ પડશે.
આ મારો બનાસકોઠો આ.